સરકારનો મોટો નિર્ણય, બે હજાર છવ્વીસમી ખેડૂતોને મળશે છ હજાર રૂપિયાની સહાય, આવી રીતે લાભ ઉઠાવો. પીએમ કિસાન લાભાર્થીઓની યાદી અપડેટ. ભારત સરકારની પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસ એ ખેડૂતો માટે મોટી રાહત લાવી છે. જો તમે ખેડૂત છો અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માંગતા હો, તો તમારા માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમારું નામ નવી લાભાર્થી યાદીમાં છે કે નહીં. આ લેખમાં અમે તમને સરળ અને માનવ મૈત્રીપૂર્ણ ભાષામાં સંપૂર્ણ માહિતી પ્રદાન કરીશું, જેથી તમે કોઈપણ મુશ્કેલી વિના તમારી સ્થિતિ ચકાસી શકો. પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસ શું છે? પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસ એ ખેડૂતોની સત્તાવાર યાદી છે, જેમને બે હજાર છવ્વીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પ્રાપ્ત થશે. આ રકમ ત્રણ સમાન હપ્તામાં સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ્ય. પીએમ કિસાન યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસ દ્વારા સરકાર ખાતરી કરે છે કે ફક્ત લાયક ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળે. આ ખેડૂતોને ખેતી ખર્ચ, બીજ, ખાતર અને અન્ય જરૂરિયાતોમાં મદદ કરે છે. પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસમાં તમારું નામ કેવી રીતે તપાસવું? જો તમે જાણવા માંગતા હો કે તમારું નામ પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસમાં છે કે નહીં, તો પ્રક્રિયા ખૂબ જ સરળ છે. પહેલા, સત્તાવાર પીએમ કિસાન વેબસાઇટની મુલાકાત લો. લાભાર્થી યાદી વિકલ્પ પર ક્લિક કરો. પછી તમારું રાજ્ય, જિલ્લો, બ્લોક અને ગામ પસંદ કરો. રિપોર્ટ મેળવો પર ક્લિક કરો અને તમારા ગામની સંપૂર્ણ યાદી દેખાશે, જ્યાં તમે તમારું નામ જોઈ શકો છો. પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસમાં નામ કેમ નથી દેખાતા? ખેડૂતોના નામ ઘણીવાર પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસમાં શામેલ નથી હોતા. આ ખોટી બેંક વિગતો, અધૂરી ઈ કેવાયસી, આધાર લિંકનો અભાવ અથવા જમીન રેકોર્ડમાં ભૂલોને કારણે હોઈ શકે છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી, તો તમારા આગામી હપ્તામાં કોઈપણ સમસ્યા ટાળવા માટે તેને શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરો. પીએમ કિસાન ઈ કેવાયસી શા માટે મહત્વપૂર્ણ છે? સરકારે પીએમ કિસાન લાભાર્થી યાદી બે હજાર છવ્વીસ માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. ખેડૂતોને ઈ કેવાયસી વિના તેમના હપ્તા પ્રાપ્ત થશે નહીં. તમે ઓટીપીનો ઉપયોગ કરીને અથવા તમારા નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને બાયોમેટ્રિક ઈ કેવાયસી ઓનલાઈન પૂર્ણ કરી શકો છો. આ તમારી ઓળખ ચકાસે છે અને ચૂકવણીમાં વિલંબ અટકાવે છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.